શહેરમાં રોડ પર રોડ બનાવવા અને બની ગયેલા રોડને ખોદી નાખવા માટે પાલિકા બદનામ છે. ત્યારે શહેરના કારેલીબાગ વિસ્તારમાં ભૂતળી ઝાપામાંથી આર્યકન્યા સ્કૂલ તરફ દસ દિવસ પહેલા જ રૂપિયા ત્રણ પોઈન્ટ ચોત્રીસ કરોડના ખર્ચે બનેલો રોડ પાણી પુરવઠા વિભાગે ખોદી નાખતા વિવાદ સર્જાયો હતો. પાણી પુરવઠા અને રોડ પ્રોજેક્ટ વિભાગના સંકલનના અભાવે કરોડોના ખર્ચે બનેલા રોડને ભારે નુકસાન પહોંચ્યું હતું. પાલિકાની રોડ પ્રોજેક્ટ શાખા દ્વારા કારેલીબાગ વિસ્તારમાં જ ભૂતળી ઝાપાથી આર્યકન્યા સ્કૂલ તરફ ત્રણ પોઈન્ટ ચોત્રીસ કરોડના ખર્ચે રોડ પ્રોજેક્ટ દ્વારા રોડ બનાવવામાં આવ્યો હતો. દસ દિવસ પહેલા જ આ રોડ પર લિક્વિડ સિલિકોટ કરવામાં આવ્યું હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે બુધવારે બપોરે એકાએક રોડ ખોદી નાખવામાં આવતા આસપાસના સ્થાનિક લોકો દ્વારા તેનો વિરોધ પણ કરવામાં આવ્યો હતો. પાણી પુરવઠા વિભાગની ટીમે પાણીની લાઈન શોધવા માટે કાસ પરથી જતા બ્રિજની બાજુમાં ખાડો ખોદ્યો હતો અને લાઈન તપાસી હતી અને ત્યારબાદ તેઓએ ખાડો પૂર્યો હતો. જોકે પાણી પુરવઠા વિભાગે આ અંગે રોડ પ્રોજેક્ટ શાખાને જાણ નહીં કરી હોવાનું સપાટી પર આવ્યો હતો. રોડ પ્રોજેક્ટ શાખાના અધિકારીઓ પણ આ બાબતે અજાણ હતા. રોડ તોડાયાની જાણ થતાં જ તેઓએ પાણી પુરવઠા વિભાગને પત્ર લખ્યો, રેસ્ટોરેશન કરી આપવાનું કહ્યું. આમ પાલિકાના જ બે અધિકારીઓ વચ્ચે સંકલનના અભાવે રૂપિયા ત્રણ પોઈન્ટ ચોત્રીસ કરોડના ખર્ચે બનેલો નવો રોડ તોડી નાખતા આસપાસની સોસાયટીના લોકોમાં નારાજગી પ્રવર્તી હતી.
વડોદરામાં રોડ રસ્તા બને છે કરોડો રૂપિયાના, લગભગ બસો કરોડના કામ ચાલે છે ને આ રોડ રસ્તા બને તો કોઈ સંકલનનો અભા કામગીરી થતી નથી, બિલકુલ અભાવ છે. રોડ પ્રોજેક્ટ રસ્તો બનાવવાનું ચાલુ કરે, છ મહિનાથી એની પર કામ ચાલી રહ્યું હોય ત્યારે સંકલનના ભાગરૂપે પાણી પુરવઠા ખાતાને, ગટર ખાતાને, ગેસ ખાતાને એ લોકો ઇન્ટિમેટ કરતા હોય છે કે તમારે જે ખોદવાનું હોય એ ખોદી નાખો, તો આ ખોદતા નથી. અને જેવો રોડ બની ગયો, જેવું એની પર કાર્પેટ થઈ ગયું, જેવું એની પર એસી થઈ ગયું, અસ્ફાલ્ટ કોન્ક્રીટ થઈ ગયું, ઇવન કોર ટેસ્ટ કરી ગયા રોડની સ્ટ્રેન્થનો, હજી ખાલી ચેમ્બરો જ ઊંચી કરવાની બાકી છે અને પાણી પુરવઠા ખાતા આવ્યું અને આ રોડની વચ્ચોવચ્ચ ખૂબ મોટું ખોદી નાખ્યું. કયા કારણસર ખોદ્યું ને કયા કારણસર પૂરી દીધું? પાંચ મિનિટ ખુલ્લું રહેવા દીધું ને દસ પાંચમી મિનિટે પૂરી દીધું. તો આ કોઈ કારણ વગરનું છે, આના માટે જવાબદાર કોણ? આ નવો નક્કો રોડને તોડી નાખ્યો, હવે નવા જેવો તો બનવાનો નથી. આ તો જાણે નવું ખમીસ ખરીદ્યું અને બીજે દાડથી થીગડાવાળું પહેરવાનું એવી હાલત આ રોડની કરી નાખી. તો આને માટે જવાબદાર કોણ ને જવાબદારો ઉપર શિક્ષાત્મક કાર્યવાહી શું, એ પણ એક સવાલ છે.